આજે વાત કરવી છે ડીસામાં ઘીના નામે પીરસાઈ રહેલા એ ધીમા ઝેરની, જે ફૂડ વિભાગની રહેમ નજર હેઠળ લોકોના હૃદય સુધી પહોંચી રહ્યું છે.
ડીસામાં અત્યારે શુદ્ધ ઘીના નામે ધીમું ઝેર વેચવાનો કાળો કારોબાર ફૂલે ફાલ્યો છે અને નવાઈની વાત એ છે કે જનતાના સ્વાસ્થ્યની રક્ષા કરવાની જેની જવાબદારી છે તે બનાસકાંઠા ફૂડ વિભાગ અત્યારે કુંભકર્ણની નિદ્રામાં હોય તેમ જણાય છે. આ કોઈ સામાન્ય મિલાવટ નથી, પણ વેજીટેબલ ફેટ, પામ તેલ અને જોખમી કેમિકલ્સનું એવું જીવલેણ મિશ્રણ છે જે સીધું તમારા હૃદય પર હુમલો કરે છે. આજના સમયમાં તંદુરસ્ત યુવાનોને જે હાર્ટ એટેક આવી રહ્યા છે તેની પાછળ આવા નકલી ઘીના મોતના સોદામેરો જવાબદાર નથી તો બીજું કોણ છે? છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. વિભાગની કાર્યવાહી અત્યારે માત્ર પસંદગીના સ્થળો પૂરતી જ સીમિત રહી ગઈ હોય તેવું દેખાય છે. મંથન, જયવર્ધન, જયમૂલ, શ્રીમૂલ, સંયમ અને પરિવાર જેવી બ્રાન્ડ્સ સામે જાણે ફૂડ વિભાગે અભયદાનની છત્રી ધરી હોય તેમ કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. જ્યારે બીજી તરફ તેમના હરીફોને એક પછી એક ઝડપીને ફૂડ વિભાગ આ માનીતી બ્રાન્ડ્સ માટે મેદાન મોકળું કરી આપી રહ્યું હોય તેવા ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. પામ તેલ અને હાનિકારક કેમિકલથી બનતું આ ઘી શરીરમાં બેડ કોલેસ્ટ્રોલનું પ્રમાણ ખતરનાક હદે વધારી દે છે, જે હૃદયરોગના હુમલાનું મુખ્ય કારણ બની રહ્યું છે. બનાસકાંઠાનું ફૂડ વિભાગ અત્યારે ભ્રષ્ટાચારના એવા ઘીમાં ડૂબેલું છે કે તેમને જનતાની ચીસો સંભળાતી નથી. મિલીભગત અને હપ્તાખોરીના જોરે આ મોતના સોદાગરો ખુલ્લેઆમ ઝેર વેચી રહ્યા છે. સવાલ એ થાય છે કે શું ફૂડ વિભાગ કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું છે? જો આ બ્રાન્ડ્સ સામે ત્વરિત પગલાં નહીં લેવાય તો સાબિત થઈ જશે કે અધિકારીઓ પોતે જ આ કાળા કારોબારના ભાગીદાર છે.